Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, મોજમાં રહેવાનું, મોજમાં. સાત ને પાંચે મળીએ ને, આજે આઠ ને પાંચે મળીએ છીએ આપણે, કારણ કે ગઈકાલે તમે લોકો જોયું એમ આપણે ગયા હતા અમદાવાદ, તો બસ રાત્રે આવવામાં લેટ થઈ ગયું હતું, તો અત્યારે લેટ થઈ ગયું કુવામાં ઉઠવામાં ને બધું. અને અહીંયા અમારે લેટ થઈ ગયું છે, આમાં પંખામાં તો એ જોવે છે કે પંખો કેમ ફેર્યો નહીં, તો કઈ નહીં, પેલા હાલો પંખો ધીમો ધીમો ફેરવી દઈએ અને ચા પાણી નાસ્તો ને એ બધું આપણું તૈયાર થઈ ગયું છે. અને સાથે સાથે બેનબા સાવધાન, <laughs> વેરી ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ કરવાનું હોય, સાવધાન ન હોય કરવાનું. ને મસ્ત મજાની આપણે ચોટીલાથી લઈ આવ્યા હતા ચટણી લીલી લસણની, તો એની સાથે ગાંઠિયાની મોજ માણે છે સવાર સવારમાં.
મમ્મી હજી વાત
વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
જમાવટ. Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તબિયત પાણી ઓકે? હાલો, આ ચટણી યારે ગાંઠિયા ખાવા હોય તો જોરદાર જમાવટ જ આવે, કઈ ઘટે જ નહીં, મોજે મોજ ને રોજે રોજ.
અને એમાં એની હારે ગરમ ગરમ થેપલા ને સૂકી ભાજી હોય, હા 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 જમાવટ લે હો બાકી.
સૂકી ભાજી નો જોઈએ, આની હારે ખાલી થેપલા હોય તો બી લાગે.
હમ
થેપલા બધા કરતા ગાંઠિયા જ મજા આવે આજે.
હમ તેલમાં વઘાર કરે છે એ લોકો, જો તો
પણ વઘાર નથી કર્યો કે કર્યો હોય એ નથી ખબર કઈ રીતે બનાવી, તો રેસીપી આમાં કઈ જાણી જ નથી શકાય એવી.
હા
મરચું છે, લાઈટ લાઈટ લસણ છે, ગાંઠિયાનો ભૂકો છે ને તેલ છે, ખાંડ હશે, લીંબુ હશે, એવું આપણે મનોમન નક્કી કરી લઈએ.
અનુમાન લગાવીએ.
પણ બને છે કઈ રીતે એ નથી ખબર.
જો તમે કોઈ ચોટીલામાં રહેતા હોય ને તમને કોઈને આ તમારા ગામની ચટણીની રેસીપી ખ્યાલ હોય તો કમેન્ટ્સ કરજો. કેમ સિયા, સાચું ને? હે સિયા, સાચું ને? આમ જોયું જોયું હોય તો ઈ જીભ લબક લબક થઈ, પણ ખાવું તો હે નહીં. હા, જીભ લબક લબક થતી હોય પાપાની જેમ.
ગાંઠિયા ક્યાં પૂરે
હું આ પાપા મૂકીને વયા ગયા હતા ને સિયાને? હા પાડે.
મૂકીને વહી ગયો ના જ પાડે ને, કાલે બિચારી અવાજ નાખ્યો તો બારીએથી, તમે સાંભળ્યા જ નહીં.
હે હે સિયા, એવું કર્યું તું મારા દીકરાએ? સોરી. સારું હાલો, તો પેલા ફટાફટ આપણે ચા પી લઈ, ઠંડો થઈ જશે તો મજા નહીં આવે. પછી પાછા આપણે કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે આજે થોડુંક આપણે લેટ થશે જવામાં ઓફિસે, થોડુંક કામ છે ને કીધું પેલા પતાવી લઈએ. સાંજે આવવામાં કંઈ નક્કી નહીં, મોડું થાય તો સાંજ ઉપર આપણે નથી ટાળવું એના હિસાબે. કેમ
હમ
આજ માન મોકો મળ્યો છો આને આ બધું પરવાનું કે તમે ઘડીક બે કલાક માં અહીંયા છો ને તાઈ કે હું મારું ઘા કરી લઉં, આમાં કામ કાઢ લઉં, કે નકર અમારા સિયાબેન છે ને પાછા તો.
કાલ મને કાંઈ કામ હાથમાં નથી લેવા દીધું. એક વસ્તુ એક હતા, એક એક હારની માળા ભરવી હતી ને, એક હાર, ઈ એક હાર પરવેલું એમણમ રહ્યું.
હા,
ઈ હારને મને ગાંઠ વારીને ન મૂકવા દીધી, કરવા દીધી.
એ કે ચા પાણી નાસ્તો કરીને કે બીજું કાંઈ હમું નમું કરવું જ નથી આમાં. એ કે સીધું પેલા તમે ઘરે છો ને તાઈ કે હું આ કરી લઉં, જેટલું થાય એટલું.
ખબર જ છે ને
ના, અમાર બેન બા હચવાણા છે અહીંયા પેટીમાં. પેટી આખી ખેંચે, પણ મેં કીધું જો આખી પેટી માથે આવી ને તો એમ લાગશે સિયા કે પહાડ પડ્યો મારી ઉપર. હા,
એ નહીં આવે. કાલ પેટીમાં બેહાડી રમાડું ને તો રમવું તું. હું કઈ હાથમાં લઉં ને એટલે તું દે દે, બીજી વાત નહીં, રાડો
જો અત્યારે કાંઈ વાંધો હોય ને પાસે એક જણો બેઠો હતો.
માણા એક ભાડે કઈ આવીએ થાય ને ભેગો રમવા વાળો,
હમ તો આપણે એક અરજી બહાર પાડીએ.
જેને અમારી નોકરીએ રહેવું હોય.
હમ હે સિયા, એવું કરવું છે? સિયા આમ જો, એવું કરવું છે મેં? સિયા, સિયા આમ જો તો, સિયા એ પડી જાય, લાગી જાય. જો બાવ આવ્યું, બાવ બાવ આવ્યું, જો બાવ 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 ક્યાં બાવ ક્યાં સિયા બાવ બાવ ક્યાં? જો અહીંયા ઉઠતું હતું, જો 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 બાવ જો તો ક્યાં છે? મિથિલા પુરી, પુરી જ ને, મિથિલા પુરી કી રાજકુંવરી સિયા વર રામચંદ્ર કી જય, સિયા માતા પધાર રહે હે.
મિથિલા કા કણ કણ ખીલા,
અયો એના માટે આવું બનાવ્યું છે ને અહીંયા અમારે સિયા બેન જો પાછા સાવધાન થઈ ગયા. તો બસ.
મિથિલા કા કણ કણ ખીલા, જમાઈ રાજા રામ મિલા. બસ હાર બનાવવાનો છે હો, હૈરું વાળો.
હમ
હજી બે હાર થઈ ગઈ, એક મેં કાલ કરી હતી ને એક આજે કરી, પણ આ પેન્ડલમાં આટી મારતા ભૂલાઈ ગઈ એટલે પેન્ડલ હવે લોચો કરાવે છે મને, કેમ કે આડું થઈ જાય છે હેર ઊભી રાખું ત્યારે.
હમ
અહીંયા છે ને આમ ગાંઠ મારી હોત ને તો આમ સીધું રેત
તો કઈ નહીં, તો હજી માર લે ને.
નહીં, એ હું સોઈને દોરાથી છે ને આખી બાંધી લઈશ. હવે ગાંઠ મારવાનું પોસિબલ નથી, અટાણે પોરવાય ને તો હું આખો હાર કરી દઉં એક.
ઓકે. હમ
પછી હજી કાનના હાથના બનાવવાના બાકી છે, કાનના તો આપણે ગોતવાના છે, એ
કાનના તો મળી જાય ને.
નથી મળતા એટલે ગોતવાના છે, ક્યાં મળે એ ખબર નહીં, નીચે સીઓમાં પૂછી જોઈશ.
હમ
અને હજી એની ધોતીનું કરવાનું છે, પછી વાંસળીનું કરવાનું છે, હજી ઘણું બધું બાકી છે. પાઘ મારી બનાવેલી છે એ અધૂરી એમનેમ છે, એમાં ક્યાંય થયું જ નથી,
હમ એ તો છે જ. કાંઈ કાંઈ નહીં, અધૂરું અધૂરું જે છે એટલું એટલું જ આપણે કરતા જશું ને એવું કરાવીને પહેરાવીને.
અધૂરું જ બધું પૂરું કરતા જઈએ. પણ પેલા શરૂઆત મેં કીધું આ હારથી કરો, એક હાર બની જાય ને તો મોટા મોટી મારી મહેનત નીકળી જાય અને મને ખબર પડે કે કેટલું ઘટે છે કેમ. પછી હાથના બાજુબંધમાં એમાં તો એટલી વાર નહીં લાગે, એટલે એ તો ફટાફટ થઈ જશે હાથના બાજુબંધમાં. ઈ પછી એક રબડ વાળું બનાવવાનું છે હાથના બે હાથમાં પહેરવાનું, એ જોઈ જઈશ.
હમ એમ કરવું છે સિયાને.
જાય સાડા બારમાં પાંચ કમ. અહીંયા હું મારું આ કામ કરું છું એ પછી બતાવીશ તમને. અને આ મારી દીકરી જો હાલતી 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 ક્યાં ઉમરે ભૂગી ગઈ. સિયા ક્યાં જાવું તારે? બા નથી સિયા. ચલો હવે બેનને પાછા લઈ આવી. અને હું અત્યારે કામ કરું છું આ ડેકોરેશન કરવાનું પાક છે ને એ, પણ એમાં ધ્યાન નહીં દો. આમ જો સિયા, સિયા પપ થઈ ગઈ.
પપ થઈ જાય. ચલો હવે એને તેડી આવું. આ પાગ હું તમને પછી બતાવું. હે ભગવાન, વાગ્યા જ કેટલા ખબર છે? પોણા છ. અને સવારના જે એમણામ છીએ, કપડા મેં બપોર બે વાગે દોરીએ નાખ્યા ને બેન બાને જુના જુનાગઢ હું ખરીદી કરીને આવ્યા ને પછી નીંદર આવી તો પછી હુઈ ગઈ હતી, તો નીંદર કરી લીધી એટલે બપોર અત્યારે જઈ ગઈ. પછી સવા બે પછી બેન સુતા હતા. ફાઇનલી એમનો પાઘ કમ્પ્લીટ થઈ ગયો. ખાલી મોરપીછની જે આપણે મોરપંખનું પેલું આવે ને લગાવવાની કલગી, એ કરવાનું બાકી છે. એટલે મોરપંખનું કચરો કરે, એક કતરો ને બે કતરાની બનાવવાના હોય ને એ બાકી છે. તો બસ એ પછી કરીશ, પણ અત્યારે મેં કીધું એ નથી કરવું. અને અત્યારે પાગ અહીંયા રાખ્યો છે થોડોક રેસ્ટ કરવા. હું રેસ્ટ કરી લઉં અને સિયાનો પાઘે રેસ્ટ કરી લઈએ, પછી તમારા લોકો જોડે શેર કરીશ કે મેં કેવો પાગ બનાવ્યો છે. અને અહીંયા દાદી દીકરીની મોજ જો, આખા રમકડા, કેમ કે વર્ષાબેન અત્યારે બપોરે દાંડિયાના ક્લાસમાં ગયા હોય અને બેન જાગી ગયા. અને પ્લાન મારો એવો હતો કે ધોતી રેડી લઈએ, પછી ધોતી કઈ મળી નહીં, ના પડી કે બેન છ વર્ષના છોકરાથી તો સ્ટાર્ટ થાય ધોતી, તો કેમ મેળ કરવો? તો કીધું કાંઈ વાંધો નહીં, ચલો હવે કાપડ આપી દો. પછી કાપડ લઈ લીધું તો ધોતી કમ્પ્લીટ થઈ ગઈ આપણી. અને પેલા વિચાર કર્યો હતો કે સીવડાવી લઈશ દરજી આગળ, મારી આગળ એટલો ટાઈમ નથી ને એટલે. પછી વર્ષાબેન આગળ બપોરે મોકલી તો દરજીની દુકાન બંધ, કેમ કે સવારે જ ધવલે ભવિષ્યવાણી કરીને કહી દીધું તું કે તું એક દી રાતે જાગી લેજે પણ સીવી નાખજે ધોતી, બીજું હું નથી મળતી ને તો. એટલે ફાઇનલી મારે જ સીવવાની હતી, ફાઇનલ થઈ ગયું. પછી બપોર વચ્ચે વિચાર્યું અરે સીવવા દઈશ આજ ને કાલ મારે જોતી છે, તો મેં કીધું મને મળશે તો નહીં, તો એના કરતા હું જ હાથે સીવી લઉં. તો ફાઇનલી આપણે સિયાબેનની ધોતી કંઈક આવી સીવીને રેડી કરી દીધી છે, કેમ કે વ્હાઈટ ધોતી મારે બનાવવી હતી એટલા માટે. ને પાગ આપણે ગુલાબી કર્યો છે ને એટલે આ વાળો લેસ પટ્ટો મેં અત્યારે ચેન્જ કરી નાખ્યો ને એમાં લેસ પટ્ટી આપણે ગુલાબી કલરની હતી ને મલ્ટી કલર વાળી એ રાખી દીધી. તો બસ કેજો તમે કોમેન્ટ કરીને કે ધોતી મને આવડી છે કે નથી આવડી. પહેલી ટ્રાય છે ને, પહેલી નહીં સેકન્ડ ટ્રાય છે, સેકન્ડ ધોતી બનાવી છે. પહેલી ધોતી મેં બનાવી હતી પ્રભુની અને આ બીજી ધોતી બનાવી છે મારી દીકરીની. તો બસ જો સિયાબેનની ધોતી રેડી છે, મટુકી રેડી છે, પાગ રેડી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. પાગમાં મોર પંખ એક જ બાકી લગાવવાનો, મોરપીંછ મીન્સ કે વાંસળી રેડી કરવાની છે, હાર ને એ બધું રેડી કરવાનું છે, બેકગ્રાઉન્ડ નો સામાન બધો મગાવ્યો તો એ આવી ગયો છે. કંઈક અનબોક્સિંગ બાકી છે ને કંઈક અનબોક્સિંગ કરી નાખ્યું છે, એવું બધું છે. પણ ધોતીની ઉપર જે બેલ્ટ વાળું લગાવવાનું આવે ને એ હજી બાકી છે. મને અત્યારે બ્લુ કપડું દેખાણું ત્યારે યાદ આવ્યું, એટલે હજી પણ સિલાઈ મશીને બેહવાનું છે. સિયા રમે છે ને તો ફટાફટ પાંચ થી દસ મિનિટનું કામ છે પતાવી લો, એટલે ધોતી એમની થઈ જાય એકદમ મસ્ત કમ્પ્લીટ.
સવા આઠ બજ ગયે, ખાના અભી બાકી હે, કારણ કે હજી આપણે હાયલા જ એવા છીએ. અને મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા, કારણ કે આપણે ગઈકાલે અમદાવાદ ગયા હતા, ચોટીલાથી જે ઉમિયાજીની ચટણી લઈ આવ્યા ને, સવારે ગાંઠિયા રે ચટણી ખાતી હતી, તો સવારમાં જ ફરમાઈશ થઈ ગઈ હતી કે સાંજે ગરમા ગરમ ગાંઠિયા સાથે આપણે એ ચટણીની મોજ લેવાની છે. તો બસ મસ્ત મજાના ગરમ ગાંઠિયા છે, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ દહીં છે, અહીંયા ઉમિયાજીની ચટણી છે, અને આ અમારી બેનબાઈ જોઈ લે જલેબીને પથારો કરી દીધો. આવું તો આવું બધું છે. કેમ વાલી?
યસ, મોજે મોજ ને રોજે.
જે રોજ ખાઈ હોય આવી જાઓ જરા વગરના જલેબી.
રોજે રોજ. અને બાકી આજે ઘણું બધું તમારા લોકો સાથે શેર કરવાનું છે, કારણ કે આપણે અહીંયા તમે જોવો છો પાક, એ પાકને રિલેટેડ ઘણું બધી વસ્તુ આપણે ઓનલાઈન ઓર્ડર કરી હતી, તો એ બધી આજના દિવસે જ આવી ગઈ છે. તો પેલા કીધું ખાઈ પી લઈએ.
ઘણું બધું કર્યું છે અને બનાવ્યું છે ઘણું બધું, કેમ કે જે આસાન હતી ને એ કરવું પડ્યું હતું મારે હાથે.
હા
ને તમારા લોકો જોડે મેં શેર કરી, પણ નાની એવી ક્લિપ જ શેર કરી, કેમ કે આજ કેમેરો ઉઠાવવાનો વારો ઓછો આવ્યો અને કામ કરવાનો વારો વધારે હતો, એટલા માટે.
હમ હમ હમ
તો પેલા મસ્ત મજાનું જમી લઈએ. બપોરે જો કે આપણે કંઈ ખાધું નથી, તો અત્યારે પેલા જમી લઈએ, પછી આગળ કન્ટિન્યુ કરીએ. હે ને સાહેબજી?
બરોબર છે. તો હાલો, તમારે કોઈને ગરમા ગરમ ગાંઠિયાની પાર્ટી કરવી હોય તો ને સિયા કે તો સાવધાન. જોયું ને તાતા સિયા સાવધાન, મમને પેલા સાવધાન બોલ દો. સિયા સાવધાન.
હરખાઈ નથી બોલવું ને આટલા અટાણા, નકર મસ્ત બોલે છે સાહેબ.
હમ નખા મસ્ત બોલે છે, પણ કઈ નહીં, સારું હાલો, એ પણ ક્યારેક તમને સાંભળવા મળી જશે. અત્યારે હવે પેલા ગાંઠિયા ઠંડા થાય ને એની પેલા આપણે ખાઈ પી લઈએ. આપણે આવું કંઈક મગાવ્યું હતું એ પણ આપણું આવી ગયું છે અને સિયાબેન પહોંચી ગયા છે પાપા પગલી કરતા કરતા. આ ગાડીમાં બધે હાલે સ્પિનર, ગાડીના ડેશબોર્ડ ઉપર ચોંટાડી દો ને એટલે હલે નહીં ને ફેરે જ રાખે, ફેરે જ રાખે, ફેરવે રાખો એટલે છોકરા આમાં ને એમાં બીજી રહીએ ને ત્યાં આપણે જ્યાં પહોંચવું હોય ત્યાં પહોંચાઈ જાય. અને બાકી બીજું અહીંયા આપણે જે ખીલી ખોડીને જે કંઈ પણ મહેનત કરવી પડતી હતી એ મહેનત હવે ના કરવી પડે, એના માટે આપણે લઈ લીધું છે અહીંયા સ્ટેન્ડ. કેમ?
યસ,
તો બસ હવે સ્ટેન્ડ જોવે છે કે કઈ રીતના ફિટ થાય છે એ. અને એ સિવાયનું પણ હજી ઘણી વસ્તુ મગાવેલી છે, એ આવેલી જ છે, પણ પેલા કીધું આ સ્ટેન્ડ ફિટ કરી લે ને પછી બીજી વસ્તુ તમારા લોકો સાથે આપણે શેર કરીએ. તો સૌથી પહેલા આપણે આ સ્પિનર, જેમાં છોકરાઓને મજા જ આવશે, મજા જ આવશે ને હચવાશે. પણ જોઈએ અમારે સિયાબેન તો આમાં હચવાતા નથી આ રીતના, આ જે નીચે રબર છે ને ચોટી ગયું છે ને એ ઉખેડવાની ટ્રાય કરે છે. હે બસ, તો આવી રીતના કંઈક આપણું આ સ્ટેન્ડ છે અને એની અંદર આપણે આ એક થીમ મગાવી હતી તો એ થીમ આવી ગઈ છે અને આમાં કંઈક આપણે હવે નવું નવું કરી રાખશું. સિયાબેન એન્જોય કરે છે અત્યારે મસ્ત મજાના, કે આમાં મારે ફોટો પાડવાના છે, આમાં મારે રીલ્સ બનાવવાની છે. હે
તો એ રાહ જોવે છે કે
હું મનમાં મલકાયમાં
આજ તમારા ભાઈએ કામ જાજુ કર્યું ને એટલે મનમાં હરખ થાય છે, આનંદ થાય છે.
એવું છે.
યસ,
આનંદ મંગલમ શુભ સાવધાન. સિયા સાવધાન કે તો હે સાવધાન
કન્યા પધરાવો, બા પધરાવો, સાવધાન કરવાની. બા બા. ચલો
સાવધાન. શું ચલો હવે શું આ ધોતી મસ્ત પણ મળી નહીં કે બજારમાં, એટલે રાતો રાત સીવી નાખી ધોરે દઈએ.
બીજું સરપ્રાઈઝ. યસ, લેવાની હતી એટલે દોરે દિવસે સીવી નાખી, રાતો રાત નહીં.
હા આ એનું કેડિયું.
કેરી
ભાઈ ભાઈ અમારે કોઈને તમારે કોઈને ધોતી સીવડાવવાનો ઓર્ડર દેવો તો દઈ શકો છો, ખાલી અડધી કલાકમાં સીવી છે.
અડધી કલાક માંડ અને માહિતી એ તો મને સજેશન આપ્યું છે કે ભાભી તમે બધું બનાવીને વેચવાનું ચાલુ કરી દો.
હમ શું એમ તો થાય.
યસ, સિયા જો મારી દીકરી
અને સાચો તો આ પાગ છે જોરદાર. સિયા, હા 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 હા, હરખાઈ ગઈ, હરખાઈ ગઈ.
હરખાઈ નો કઈ ઉતારી નાખશે હરખુડી મારી પરબારી.
તો આ ઓલો કર્યો હતો વેલક્રો વાળો.
આ તોડી નાખો, પાછી વળગી જાવ વેલક્રો વાળો પોપટ.
હા, જો હવે આથે ફેરવવા માંડી અહીંયા.
બીજું મારે તો આ કામ,
બસ શું કે હવે
બસ મારે ઈ જ કામ છે, બીજું કઈ નથી. પાક કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. બાકી આ પોપટિયા પોપટિયા હતા, આ છે અને આ ચીપટા હતા એ છે.
બાકી તો પપેટિયા પપેટિયા. હા એ હમ
બસ બાકી આટલી ખરીદી કરી હતી.
હમ
અને આ બધા કામમાં આજે વ્યસ્ત હતા, કેમ કે ધોતી ને એ બધું મેં સીવું તો એમાં બહુ બધી મહેનત માગી લઈ મારી.
હા,
અને બહુ બધી ધોતીમાં તો ન લાગી, પણ સાચી મહેનત લાગી મને પાઘડી પાઘ બનાવવામાં. ધોતી તો જો કે મારે ફટાફટ બની ગઈ હતી અને એમાં કઈ વારે ન લાગી. એક વિડીયો જોઈ લીધો તો ધોતી આપણી કમ્પ્લીટ થઈ ગઈ હતી. બાકી પાઘ તમને હજી એકવાર બતાવી દઉં છું. સિયાબેનને પહેરાવાની ટ્રાય કરી પણ પહેરો નહીં, મારા માથામાં આવશે પણ કેવો લાગે છે ને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો કે કેવો સારો લાગે છે. વેસ્ટમાંથી બેસ્ટનો આઈડિયા હતો, થોડું ઘણું પડ્યું હતું ને બાકી ઘણું ઘણું ડેકોરેશનનો સામાન આપણે લેવો પડ્યો, ક્યારે લીધો ન હોય ને એટલે. આ ફ્લાવર્સ ને એ બધું આપણે લાવ્યા, પેચીસ ને એ બધું. બાકી દુપટ્ટો પડ્યો હતો ને દુપટ્ટામાંથી ગૂંથી નાખ્યો તો ને એ બધું આપણે આગળ હતું ઓલરેડી. હવે અહીંયા પર આપણે મોર પંખ લગાવવાના બાકી છે, એટલે કે મોરના પીછા એ લગાવીશું, પછી આપણું કામ પૂરું થઈ જશે.
મોતીનું કામ હાથમાં લે ને અમારે બેન બા દોડીને પૂગી જાય. હે, અહીંયા આ કલર ઉખડતી હતી આ ખૂણે, અને મમ્મીએ જેવી મોતીની ડીશ હાથમાં લીધી ને તા ચાર પગે થઈને આવી દોડતી દોડતી, લાય મમા હું કરાવું. અને જોઈ લ્યો અત્યારે
એને અલગ રમવાય આપ્યા છે મોતી.
તો ઈ નહીં, જો અહીંયા મોતીની માળા આપી ને ઈ નહીં, ઈ કે તું જી કર ને ઈ મને દે.
આખો સરખોથી હરખોથી બાંધી બધી હાયરું હરખી કરી, દોરા જેમ જેમ નીકળતા જાય ને એમ માટી મારીને ગાંઠું મારીને દઉં, કેમ કે નીકળી જાય તો મોઢામાં જવાની બીક લાગે એના લીધે. પણ ઈ નથી જોતું, હું આ ડીશ જેવી અહીં નીચે લઉં ને અવાજ સાંભળે ને એટલે સીધી નીચે. હું કે
અને બીજી એક ચકરડી હજી આપણે ભૂલી ગયા, દેશી આપણી જૂનવાણી, ઈ પણ આપણે ગામમાંથી લઈ આવ્યા છે. ક્યાં મૂકી તો ખબર નથી આપને.
ઠાકોરજીને રમાડવા
ઠાકોરજીને રમાડવાના હોય ને
એ વાળી ઈ આમાં બોક્સમાં છે, જો આ ઉપર પડ્યું ને એમાં અહીંયા અહીંયા અહીંયા
બોક્સ કયું, હા આ બોક્સમાં, તો એ પણ તમારા લોકો સાથે શેર કરીએ, કારણ કે દુકાને સવારે લઈ ગયા ને તો ત્યાં એ કઈ રહેતી નહોતી, તો પછી દુકાનવાળા ભાઈને કીધું તમે આપો આપણી આ જૂનવાણી ચકેડી. તો બસ જો આને આમ ફેરવવાની.
ઈ નથી ફરતી બહુ, ઓલી ઊંચી હોય ને ઈ ફરે છે.
હમ જો,
આ ફરવા અંબારું લાગે.
અને હવે પાછા બેન બા ગોઠવાઈ ગયા છે.
જો આમ પાપા કંઈક બતાવે છે, બાપા આમ જો.
જો અહીંયા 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 જો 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 જો.